જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો હવે આપણે ફટાફટ બધું કામ થઈ ગયું છે અને વાગી ગયા છે 8. તો અત્યાર સુધી મને જયદીપે થોડીક મહેનત કરાવી અને થોડીક મેં કર્યું, તો કામ ફટાફટ થઈ ગયું. અને હવે આપણે જવાનું છે વાલ ઉતારવા. જો અમારે જયદીપભાઈ પણ તૈયાર થઈ ગયા છે, વાસવાનું પાકું કરશે કા? અને આ ગાહડા જો સાંજે વાલની ભેરી બાંધતા હતા ને તે જે જોતા હતી એમાં જ કાઢી લીધા ને બીજા જો અહીંયા ઢગલો કરી દીધા છે, એમણામાં હજી પડ્યા.
બધો જ ખાય એમ.
હા, જો અમારે બધો ખાય છે નીણ. વાસીદું પણ થઈ ગયું છે, નીણી પણ જો બધા નખાઈ ગઈ છે, અસલ વાળાઈ ચોખ્ખું થઈ ગયું, પોદળા ભરાઈ ગયા. અને ડોબાને કેવું હોય, નાની નાની ગારો કરે, પણ હવે વાળ નાખ્યું છે એટલે સુકાઈ જશે અને સારું થઈ જશે. અમારે એક તો આમ દેખાયતી નીથી આડી આવી ગઈ. અમારે સુસાન લાગે છે તડકો. 8 વાગ્યા છે પણ તોય તડકો બહુ થઈ ગયો છે. તો હવે આપણે જવા દેવી વાલ ઉતારવા. અને મેં પોપ મેક દીધો છે ચાર્જિંગમાં, તો ચાર્જિંગ થઈ જાય એટલે પણ દવા છાંટવાની છે વાલમાં. કા જયદીપ?
વાલમાં દવા છાંટવાની. આ પોપ.
મેથામાં છાંટવાની છે, વાલમાં છાંટવાની છે. અને આમાં જયદીપના આજ કેટલામું પેપર છે?
લગભગ ચોથું છે, લગભગ.
લગભગ ચોથું છે તો એને એમ છે.
ખબર ન રે આમાં. આ શેનું છે?
તો પાકું કરવા માંડો.
હશે ને વિજ્ઞાનનું હોય.
હા જો, તો હવે એ પાકું કરશે ને હું ઉતારીશ વાલ. અને અમારે દિવ્ય ગયા છે પેપર દેવા ગામમાં, તો હું એકલા એકલા મેં બ્લોક ચાલુ કરી દીધો ને હવે હું જવા દઉં વાલ ઉતારવા, બધા આવતા આવે ને ત્યાં.
આ કો માં ગાવાનું છે વાક્કા ગવા એવા અને દવા એવા ગાવાનું છે ઘર ભરવા કે ઘરે બગે કાર્યક્રમ કરે.
હું આમાં મમ્મી હાલ્યા જ આવે છે.
કા?
એનું માપ ગોતવાનું.
હવે તમે માપ ના બધું મારે મોડું ખાય પછી.
મોડું થાય. હવે હાલ્યા આવે છે.
કોક કે મારે કેટલું મોડું ખાઈ ગયા? કેટલું ખાઈ ગયા? હું કેટલું કોણ આમાં કકાવો તમે બધા? આપણે વાંચે જવા નીકળી ગયા છીએ. જો હોસ્પિટલ આવી ગઈ છે. જો સાગરની પાછળ પાછળ હાલ્યા આવે છે. અને તમારા મુકાભાઈ સીડ્યા છે. આ બધા બહાર ગામ જાય છે ને હું એગ્રોમ દવા લેવા જાઉં છું. ત્રણેય ભાઈ જાય છે ખાલે. હું આજ પાછળ પાછળ હાલ્યો જાઉં છું, પણ હું તો વાંચ્યા ઉપર રહી જવાનો છું.
સારું, આગળના બ્લોકમાં તમને બતાવે.
હું નીંગે હા તો પાણી ભરીને ગાવ કરીને હાકું. પછી વાળમાં આમાં ખાઈ ગયું છે, નીંગવાનું ખાવું કરી ગયું છે. હું ગાવ કરીને હાકું પાણી ભરી ખાઈને ગાહે નાખવા આવ્યો કો. એટલે મેં કહું ખ લેતો કો મેં માવો ખાધો હે ને, એટલે આમ બહુ ગયો. હવે આમાં શું કામ કર્યું કે નથી નથી થતું. એમ આમ ગો મારી રીતે આવ્યો ગાવ છું. કેમ કેમ કીધું કોમેન્ટમાં બહુ ખાઈ ગયું, કારણ કે આવું હાલે ભાઈ. કામકાજમાં તો કાંઈ ખૂટતું નથી, ટાઈમ બીજો કાંઈ કામ ના રહેતા નથી. આવું થાય છે ભાઈ બેન, શું કરવું? કામ એનું કાંઈ મને નક્કી નથી થતું. હવે હે તારે શું કામ કરવાનું છે?
હું વાલ લીંદુ છું કેમ?
તો વાલ નીંદાઈ જશે આજ,
આજ તો ન લીંદાય ને તો
નકર તો હાલો આપણે તો બીજું કંઈ કાર્ય કરવું હોય.
કેવું ખડ છે એમાં લીંદાય રે.
ન ખોટા.
ઓલી તુર રે ના હોય તો બહુ છે.
ઓલી તુર ઊભી ને ના સુધી છે.
આ તમે આલો પી લ્યો.
એને ઓલી બાજુ લીંદેલું. તમે પી લો ને,
ના ના, તમે પી લો.
હવે પાણી પીવા મને
પાણી પીવું ન પડે. કેમ ની વાલ લીંદુ
પા છે મારસા શેઠે.
તમારે સાસ એઢે.
કાંઈ વાંધો નહીં, ભલે ને જો શેઠે તોય હું જ લઈને આવ્યો જઈશ. હમણાં હારે થઈ જાવ ઘાયો ઘા.
તમે પીને આયા?
હા
ક્યાં જવું?
મેથમ જાવ મુહૂર્ત કરવા.
લે
મેથો ખેવો સાજ.
જો અમારે મેથો કહેવાનું મુહૂર્ત કરવાનું છે. ક્યાંથી મેથો એ લેવાની છે? એમાં મેથી છે, મેથો નથી.
મેથી હોય કે મેથો હોય લેવો જ પડશે.
આને કઈ તો પારવવાનો ન હોય, આને લાગત જ લેવો પડે. જો તો પણ પીળાશ કેટલી બતાવે છે. પીએ કેરો લેવો છે, તને હાલ લાગે લે. આ રાજા માણસો હોય ત્યારે લેવાય.
આવી છે અમારી મેથી. વાયો તો મેથો ને થઈ ગઈ છે મેથી.
આમાં પણ પીળી કેમ બતાવતી છે એટલે બધું?
આ એક કેરામાં જ પીળી છે, બીજે નથી. આમાં પાસે ખડ છે ને એમાં પીળે. આમાં પણ ક્યાં ખડ છે?
હા, એમ અમારે નહીં જ ને કેવું કેમ થયું છે તો હવે મસ્ત મસ્ત મેથી નથી, મસ્ત મસ્ત મેથી છે.
તો હાલો હું કરી દઉં મેથી ખેવાનું ચાલુ. આ કેરો લઈ લીધી.
આપણે ટાઈમ ટૂંકો હોય ને એટલે આ લેવાય મુહૂર્ત કરવા.
આમાં મોટી છે ને એમાં લીંદેલું છે એટલે નહીં વાંધો ના.
તો આ લેવાય, આમાં મોટે છે ખરેખર. જો આમ
ચાલો, આમાં મુહૂર્ત કરી દઉં.
જો એ મુહૂર્ત કરવા બેઠી.
જય માતાજી, જય દાદા, જય મોટા ભાઈ, બધા લાભ દીજો એ ઠાકર દાદા, ગણપત દાદા.
કેમ બેહે માણા મુહૂર્ત કરવા? ભાઈ ભાઈ, હવે જો તો બસ હવે આ મેથી મીણ્યા છે ખેંચવા. તો આજનો કાર્યક્રમ
આવડી આવડી છે.
તો તને છે અને ત્રણ સાઈડ ખમાય.
આજ એક જ ભારી મોકલાવી, કેવું ભાવમાં રહેશે, કેમ થાય છે.
એક ભારી થાય એટલું ખડ વટી દેવી ના અત્યારે.
પછી એવું લાગે સુધારો છે તો લેવાય, કે બંધ રખાય.
તો કાંઈ વાંધો નહીં, સમજો. તો એમ તને હાલ લાગે એમ કહી દે, બીજું શું?
હા,
બોલ્યો ખડ પોગ્યું ના પોગ્યું ને તે તારે એક ભારી થાય.
તો બસ એક જ ભારી ખેવાની છે આજ. તો બસ આપણે જો મેથી ખેવા આવી ગયા છે ને એક ભારી ખેવાની છે, કેવો ભાવતાલ રહેશે તો પછી આગળ કાલ વિચારશું, નકર બંધ રાખશું ખેવાનું. તો બસ આજનો બ્લોગ આપણે આયા જ પૂરો કરી દેવો છે, કેમ કે 5 વાગી ગયા છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કાહુથી બધાને બાય બાય.